જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાની નાનાવડાળા ગામે ખેતીની જમીનના વેચાણના નામે છેતરપિંડી. રાજકોટના બે શખ્સો સામે કાલાવડ પોલીસ મથકમાં ફરિયાદ. સાટાખત પેટે ખેડૂતને આપવાની રકમમાંથી આરોપીઓએ 65 લાખ પડાવી જમીન ખરીદનાર પાર્ટી પાસેથી ફરિયાદીના નામે 70 લાખ મેળવી લીધા. જમીનના મૂળ માલિક દવાખાને હોવાનું કહી જમીન લેનાર પાર્ટી પાસેથી 70 લાખ સેરવી લીધા. રૂપિયા 1.35 કરોડની છેતરપિંડી કરતા મામલો પોલીસ પહોંચ્યો. ખેડૂત વાલજીભાઈ નાગજીભાઈ ખૂંટે રાજકોટના ગોપાલ પુનાભાઈ કોટડિયા અને મોહન ભરવાડ નામના આરોપીઓ સામે નોંધાવી ફરિયાદ. બાઇટ રાજેન્દ્ર દેવધા, ડીવાયએસપી ગ્રામ્ય, જામનગર.
જામનગર જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારના નાના વડાળા ગામના જમીન વેચાણ બાબતે ફરિયાદી શ્રી વાલજીભાઈ નાગજીભાઈ ખૂંટ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ છે, જેની અંદર દલાલ છે ગોપાલભાઈ પુનાભાઈ કોટડિયા અને જે ખરીદનાર છે તેમના દલાલ છે મોહનભાઈ ભરવાડ. નાઓ બંને મળી અને વેચાણ માટેની વાત કરતા તેમને 1 એકરના 70 લાખ લેખે પોતાની 25 વીઘા જમીન 7 કરોડમાં અન્ય વ્યક્તિને વેચવાની વાત થયેલ, જેના અનુસંધાને આ વચ્ચે દલાલનાઓએ આ વેચાણ લેનાર પાસેથી અલગ અલગ સમયે 1 કરોડ ને 35 લાખ રૂપિયા લઈ અને ફરિયાદી છે એમને નહીં આપી અને છેતરપિંડી કર્યાની હકીકતની ફરિયાદ આપેલ છે. જે અનુસંધાને કાલાવાડ ગ્રામ્ય પોલીસ દ્વારા આ સામાવાળા ગોપાલભાઈ પુનાભાઈ કોટડિયાને પોલીસ હસ્તગત કરેલ અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને તે સિવાય મોહનભાઈ ભરવાડને તપાસ કરી રહેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.